નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર સાત મિનિટ માટે એક દુર્લભ રાજયોગ રચાશે. આ ત્રણ રાશિઓ પર શનિના અમૃતનો વરસાદ થશે. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ આ વખતે શનિ જયંતિ ખૂબ જ ખાસ રહેવાની છે. મિત્રો, એક એક એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર ફક્ત સાત મિનિટ માટે એક દુર્લભ રાજયોગ રચાશે. આ અલૌકિક રાજયોગની રચનાને કારણે બાર રાશિઓમાંથી આ ત્રણ રાશિઓ પર શનિદેવના અપાર આશીર્વાદ રહેશે, જેના કારણે આ ત્રણ રાશિઓ શનિદેવની કૃપામાં આવશે અને આ ત્રણ રાશિઓ શનિના સાડાસાતી સાડાસાતી અને ધાયાના પ્રભાવથી મુક્તિ મેળવશે. મિત્રો, શનિ જયંતિ પર શનિદેવજી આ ત્રણ રાશિઓ પર અમૃતનો વરસાદ કરશે. મિત્રો, જેના કારણે આ ત્રણ રાશિઓ કરોડપતિ અને ધનવાન બનશે. હવે આ ત્રણ રાશિઓના જીવનમાં સૂર્યનો પ્રકાશ ફેલાશે. હવે ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકશે. શનિદેવના અમૃત વર્ષાને કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે, જે શનિના પ્રકોપથી રાહત આપશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વખતે શનિ જયંતિ ખાસ છે, કારણ કે આ વખતે ફક્ત આઠ સાત મિનિટ માટે એક યોગ બની રહ્યો છે, જે તમને શનિના પ્રકોપથી બચાવી શકે છે. મિત્રો, શનિ જયંતિ એ હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર છે, જે દર વર્ષે જેઠ મહિનાની અમાવાસના દિવસે ઉજવવામાં આવે છે, જે ન્યાય અને કર્મના દેવતા ભગવાન શનિદેવના જન્મના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. શનિ જયંતિ એ ભક્તો માટે ભગવાન શનિની પૂજા કરવા, દુર્ભાગ્યથી રક્ષણ મેળવવા અને સાચી ભક્તિ દ્વારા સફળતાને આમંત્રણ આપવાનો ખાસ દિવસ છે. આ વર્ષે શનિ જયંતિ સત્યાવીસ મેના રોજ ઉજવવામાં આવશે. પ્રાચીન શાસ્ત્રો અનુસાર સૂર્યદેવના પુત્ર ભગવાન શનિનો જન્મ આ દિવસે થયો હતો મિત્રો, તેથી દર વર્ષે જેઠ અમાવાસ્યાના દિવસે શનિ જયંતિ ઉજવવામાં આવે છે. એકાવન વર્ષ પછી જેઠ અમાવાસ્યા એટલે કે શનિ જયંતિના દિવસે ફક્ત સાત મિનિટ માટે આ દુર્લભ દુર્લભ રાજયોગ રચાઈ રહ્યો છે મિત્રો, જે જે જ્યોતિષ શાસ્ત્રમાં ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મિત્રો, આ યોગના નિર્માણને કારણે આ ત્રણ રાશિઓના જીવનમાં શનિદેવની અલૌકિક દ્રષ્ટિ પડવાની છે. મિત્રો, આ શનિ જયંતિ પર સુકર્મ રાજયોગ, ધતિયોગ બનશે, જ્યારે સવારે એક દુર્લભ સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બનશે. આ યોગ ફક્ત સાત મિનિટ માટે જ રહેશે, જે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર જોવા મળતો એક દુર્લભ દ્રશ્ય હશે. આ ખાસ યોગમાં તમે પૂજા કરીને શનિને પ્રસન્ન કરી શકો છો. આ ઉપરાંત શનિવાસ યોગ હશે, જે એક દુર્લભ રાજયોગ હશે, જેના જે આ ત્રણ રાશિઓ માટે ખૂબ જ ખાસ રહેશે. મિત્રો મિત્રો શનિદેવને ન્યાય અને કર્મના દેવતા માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તે દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. જો તમારા કર્મો સારા હોય તો શનિદેવ તમને શુભ ફળ આપે છે અને જો તમારા કર્મો ખરાબ હોય તો તે તમને સજા આપે છે. ઘણા લોકો શનિદેવના નામથી જ ડરતા હોય છે, પરંતુ વાસ્તવમાં તેના ભક્તો માટે ફાયદાકારક છે. શનિદેવ બ્રહ્માંડમાં એકમાત્ર એવા દેવ છે જે પોતાના ભક્તોને મુક્તિ આપે છે અને બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ આપે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે શનિ જયંતિ પર સાત મિનિટ માટે રચાયેલી દુર્લભ સ્થિતિઓમાંથી એક રાશિઓ કઈ રાશિઓ ભાગ્યશાળી બનવા જઈ રહી છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર દુર્લભ સર્વાર્થ સિદ્ધિ યોગ. શનિ જયંતિથી શનિદેવ તમારા પર ખૂબ જ ખુશ છે, જેના કારણે તમારા પર શનિના ધૈર્યનો પ્રભાવ ઓછો થવાનો છે, જેના કારણે શનિદેવના આશીર્વાદથી શનિ જયંતિથી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે. શનિદેવ તમારા ઘરમાં અનેક પ્રકારના લાભ અને સંપત્તિ સાથે આવવાના છે, જેના કારણે શનિ જયંતિનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. સત્યાવીસ મેના રોજ આવતી શનિ જયંતિ પર તમને ફક્ત લાભ જ મળવાનો છે. શનિદેવના આશીર્વાદથી તમારા પારિવારિક જીવનમાં ખુશીઓ આવવાની છે. તમને અનેક પ્રકારના લાભ, સંપત્તિ અને મોટી સફળતા મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, શનિ જયંતિ પર એકાવન વર્ષ પછી શનિનો અમૃત વર્ષ તમારા પર પડવાનો છે. ઉપરાંત મિત્રો, શનિ જયંતિ પર તમારે હનુમાનજીના મંદિરમાં જવું જોઈએ અને પ્રભુજીને લાલ ચોળા અર્પણ કરવો જોઈએ, ભગવાન ખુશ થશે. નંબર બે, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે શનિ જયંતિથી તમારા ભાગ્યના તમારા ચમ તારા ચમકવા જઈ રહ્યા છે. મિત્રો, શનિદેવ તેમના જન્મદિવસ પર તમને માફ કરવાના છે. સત્યાવીસ મેના રોજ આવતી શનિ જયંતિ તિથિ પર શનિદેવના આશીર્વાદ તમારા પર રહેવાના છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. એકાવન વર્ષ પછી આ દુર્લભ રાજયોગથી તમને શનિના સાડાસાતીના પ્રભાવથી રાહત મળવાની છે. મિત્રો, તમને શનિદેવના આશીર્વાદ મળવાના છે. મિત્રો, ભૂતકાળમાં તમે તમારા કાર્ય માટે જે પણ પ્રયત્નો કર્યા હશે તેમાં તમને સફળતા મળશે. કરમ કરમ ફળદાયી શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને સકારાત્મક પરિણામો મળશે. આ સમયે તમારી આર્થિક સ્થિતિ પણ ખૂબ જ મજબૂત બનવાની છે. તમને આર્થિક લાભ મળવાની ઘણી શક્યતાઓ છે, જેના કારણે તમને ચારેય બાજુથી પૈસા મળવાના છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે શનિ જયંતિ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. શનિ જયંતિ પર સૂર્યપુત્ર શનિદેવ મહારાજની કૃપા તમારા પર રહેશે. મિત્રો, આ સમયે સમયને બગડવા ન દો અને સમયનો લાભ લઈને તમારા જીવનમાં આગળ વધો. સમય તમારા પક્ષમાં રહેવાનો છે. મિત્રો, શનિ જયંતિ પર તમારે હનુમાનજીને લાલ વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. શનિદેવ તમારા પર પ્રસન્ન થશે. નંબર ત્રણ, કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર રચાયેલા દુર્લભ રાજયોગને કારણે શનિનો અમૃત વર્ષા તમારા પર પડવાનો છે. આ મિત્રો, સત્યાવીસ મેના રોજ શનિ મહારાજની જન્મતિથિ જન્મ જન્મ જયંતિ પર શનિદેવ મહારાજ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે, જેના કારણે તમને ક્ષમા મળવાની છે. શનિદેવ તરફથી ક્ષમા મળતા જ શનિદેવનો પ્રભાવ તમારા પર ઓછો થવાનો છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને ફક્ત લાભ જ મળવાનો છે. શનિદેવ શનિ જયંતિથી તમારી પ્રગતિનો માર્ગ ખુલવાનો છે. કર્મ ફળદાયી શનિદેવ મહારાજના આશીર્વાદથી મિત્રો, આ સમયે તમને તમારા રોકાણથી લાભ મળવાનો છે. કર્મ ફળદાયી શનિદેવ મહારાજના આશીર્વાદથી બધી સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર થશે અને તેની સાથે વર્ષોથી બાકી રહેલા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, શનિ જયંતિ પર શનિદેવના આશીર્વાદથી તમારા શનિ આશીર્વાદ તમારા પર રહેવાના છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, સમયને તમારા હાથમાંથી જવા ના દો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. બસ મિત્રો, તો આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.